અમદાવાદમાં એકવીસમી જૂને ભગવાન જગન્નાથજીની એકસો પાંત્રીસમી રથયાત્રા નીકળશે. આ રથયાત્રા દરમિયાન ભાંગફોડિયા અને અસામાજિક તત્વોથી સલામતીના ભાગરૂપે શહેરમાં લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત એક એડીજી, ચાર આઈજી, ચાર ડીઆઈજી, સત્યાવીસ એસીપી, ડીસીપી, નેવું ડીવાયએસપી, બસો ત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટર, ત્રણસો પચાસ પીએસઆઈ, પાંચસો ત્રીસ પ્રોબેશનરી પીએસઆઈ, દસ હજાર પોલીસ જવાનો, ચાર હજાર પાંચસો હોમગાર્ડ, એકતાલીસ એસઆરપીની કંપની અને ચૌદ પેરામિલિટરી ફોર્સની કંપની તહેનાત રહેશે. જમાલપુર જગન્નાથ મંદિરથી લઈને સરસપુર રણછોડરાયજીના મંદિર સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ રૂટ પર ઓગણત્રીસ પીસીઆર વાન અને ચાર ક્યુઆરટી, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા અને ફાયર બ્રિગેડ પણ તહેનાત રહેશે. તેમજ સંવેદનશીલ વિસ્તારોમાં સ્નોર્કેલ રહેશે. આ ઉપરાંત હાથીઓને અંકુશમાં રાખવા જંગલ ખાતાના અધિકારી અને પશુઓના ડોક્ટર હાજર રહેશે. પોલીસ અધિકારીઓએ બંદોબસ્ત માટે રિહર્સલ અને સીપીએમએફ ફ્લેગ માર્ચનું પણ આયોજન કર્યું છે, જેથી રથયાત્રા દરમિયાન પોલીસ એલર્ટ રહી શકે.
શહેર પોલીસ દ્વારા છેલ્લા એક મહિનાથી આમાં આ દિશામાં કામગીરી શરૂ થઈ ગઈ હતી અને હવે જે છે લગભગ છેલ્લા તબક્કા ઉપર છે. તો જે બંદોબસ્ત માટે આપણે અમદાવાદ શહેર પોલીસ સિવાય બહારથી પણ પોલીસ બળ મંગાવવામાં આવેલ છે. એ સિવાય કેન્દ્રીય બળ એમાં ચાર કંપની આરએએફ, ચાર કંપની સીઆઈએસએફ અને છ કંપની બીએસએફ પણ ફાળવવામાં આવેલ છે.
અમદાવાદમાં રથયાત્રા સાથે જોડાયેલા મહત્વના છ પુલો Sardar Bridge, Ellis Bridge, Nehru Bridge, Gandhi Bridge, Dudheshwar Bridge અને શાહીબાગ અંડરબ્રિજ ખાતે વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. આ ઉપરાંત રથયાત્રાના રૂટ પર આવતા ભયજનક અને જર્જરિત મકાન પાસે પોલીસ જવાનોને તહેનાત કરાશે, જેથી અનિચ્છનીય ઘટનાને અટકાવી શકાય.
રથયાત્રા મૂવમેન્ટ થશે એ પહેલાં જે બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડના કરીબ પચાસ પચાસના ચાર ટીમો બનાવવામાં આવેલ છે, જેથી કરીને સંપૂર્ણ રીતે કોઈ બિનવારસી વસ્તુ હોય કે એવા કોઈ શંકાસ્પદ વસ્તુ પડી હોય એ એની ચેકિંગ પણ બહુ સઘન રીતે કરવામાં આવશે, જેથી કરીને જેમ જેમ રથયાત્રા આગળ વધશે તેમ તેમ આગળના વિસ્તારોના સો સો મીટર, બસો મીટરના, બસો ત્રણસો મીટરના જે વિસ્તાર છે એ વિસ્તારને ચેકિંગ કરવા માટે આ વખતે બીડીડી બીડીએસની ચાર ટીમ અત્રે આપણી પાસે છે અને એ પછી રોટેશન વાઇઝ અલગ અલગ વિસ્તારોના એ કવર કરતા રહેશે.
બંદોબસ્તની સાથે રથયાત્રામાં વિશેષ આકર્ષણો રહેશે, જેમાં અઢાર હાથી, એકસો એક ટ્રકો, ત્રણ રાસ મંડળી, અઢાર ભજન મંડળી, સાત મોટરકાર, બે રિક્ષા, એક ઘોડાગાડી, પાંચ બેન્ડ બાજા અને ભગવાનના ત્રણ રથ લોકોમાં આકર્ષણ જમાવશે. કેમેરામેન કિશન સનોલ સાથે Anita Patani, VTV, Ahmedabad.